તો રાહુલ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. પદ્મિનીબા વાળાએ રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ દર્શાવ્યો છે. રાહુલ ગાંધી પોતાના નિવેદન બદલ માફી માંગે તેવું પદ્મિનીબા વાળાનું કહેવું છે. અમે રૂપાલાની જેમ જ રાહુલ ગાંધીનો વિરોધ કરીશું. અમારા જયચંદોના કારણે ક્ષત્રિય સમાજ પર રમત થાય છે.
હું એવી વ્યક્તિ છું કે દરેક પાસા મારી સાથે સમાન હોય છે, બરાબર છે. રાહુલ ગાંધીજી કોઈ એવા વ્યક્તિ નથી કે એને માફ કરી દેવામાં આવે, અને એને જે આ ટિપ્પણી કરી છે તદ્દન અયોગ્ય કહેવાય કે એમને પહેલા વિચારવું જોઈએ. રાહુલ ગાંધીજી અમારો ઇતિહાસ જાણી લ્યો કે અમારા રજવાડોએ 562 રજવાડા આપ્યા છે, નહીં કે જમીનો છીનવી લીધી છે. તો રાહુલ ગાંધીજી પોતાનો શબ્દ પાછા ખેંચે અને ક્ષત્રિય સમાજની માફી માંગે. જેમ રૂપાલાભાઈનો વિરોધ કર્યો તો એ જ રીતે રાહુલ ગાંધીજીનો વિરોધ થવો જ જોઈએ. એ ક્ષત્રિય સમાજને વિચારવાનું છે કે ક્ષત્રિય સમાજ જો આ નહીં કરે તો આજે ક્ષત્રિય સમાજ એક રમત જેવો થઈ ગયો છે અને આ રમત જેવો કરનારા અમારા જયચંદો છે કે જે આખું રાજકારણ ક્ષત્રિય સમાજમાં લઈ આવ્યા.
તો આ વચ્ચે રાહુલ ગાંધીના નિવેદન સામે ક્ષત્રિયોમાં રોષ. રાહુલ ગાંધીની માનસિકતા નબળી છે તેવું ભૂપતસિંહનું કહેવું છે. સાથે જ ક્ષત્રિયોએ કહ્યું કે રાજા રજવાડાઓ જમીન દાનમાં આપતા હતા, રાજાઓ યુદ્ધ કરી જે તે પ્રદેશ જમીન ઉપર જીત મેળવતા હતા. રાહુલ ગાંધી વિરુદ્ધ આંદોલનનો ક્ષત્રિયોએ હુંકાર કર્યો છે.